નમસ્કાર મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ધ્રાંગધ્રાના રાજા અને જલારામ બાપા એક દિવસ જલારામ બાપા જગ્યામાં સદાવ્રતમાં આવેલા સાધુ સંતોની મંડળીને ભોજન પીરસતા હતા ત્યાં તેમના કાને જલારામ બાપા જલારામ બાપા અવાજ સંભળાયો જલારામ બાપાએ જોયું તો એક વ્યક્તિ દૂરથી જ જલારામ બાપા જલારામ બાપા સાત પાડતો પાડતો તેમની જગ્યા તરફ આવતો હતો તે વ્યક્તિ જલારામ બાપા પાસે આવ્યો એટલે તેમણે પૂછ્યું શું થયું ભાઈ આમ હળી કાઢતો કાઢતો કેમ આવે છે તે વ્યક્તિએ આપતા આપતા જવાબ આપ્યો જલારામ બાપા મેં આપણા વીરપુર ગામના પાદરમાં દોઢસો જેટલા ઘોડે સવારોને આવતા જોયા એ કોણ છે અને ક્યાંથી આવે છે એ નથી ખબર પણ કોઈ રાજા મહારાજાના સિપાહીઓ હોય એવું લાગે છે જલારામ બાપા જે પાત્રમાંથી ભોજન પીરસતા હતા તે પાત્ર એક સેવકના હાથમાં આપ્યું અને કહ્યું બધાને આગ્રહ કરીને પ્રેમથી જમાડજો જોજો હો કોઈ પણ ભૂખ્યું ન રહેવું જોઈએ અંધાય પેટ ભરીને જમે એનું ધ્યાન રાખજો સેવકને આટલું કહીને જલારામ બાપાએ વીરબાઈ માને સાદ પાડ્યો ભંડારીએ વીરબાઈમાં અંદર સાધુ સંતો માટે રોટલા ઘડતા હતા તેઓ રોટલા ઘટતા ઘટતા બહાર આવ્યા અને હં પગથ કહીને હોકારો આપ્યો જલારામ બાપાએ કહ્યું ભંડારી ગામના પાદરમાં ઘોડે સવારો વધાર્યા છે ખબર નહીં કેટલે દૂરથી આવ્યા હશે ભૂખ્યા હશે જો ભંડાર ઘરમાં લાડવા અને ગાંઠિયા પડ્યા હોય તો લાવો લઈને પાદરમાં જાઓ અને ઘોડાઓ માટે નિરણ પણ લઈ જાઓ લાંબો પથ કાપીને આવ્યા હશે ઘોડા પણ થાકી ગયા હશે વીરબાઈ માએ કહ્યું હા ભગત ઘણા પડ્યા છે હમણાં લઈ આવું એમ કહીને તેઓ અંદર ભંડાર ઘરમાં ગયા અને એક સુંડલામાં લાડવા અને બીજા સુંડલામાં ગાંઠિયા ભરીને બંને સુંડલા ભંડાર ઘરની બહાર લઈ આવ્યા અને લાવીને જલારામ બાપાની સામે મૂકી દીધા જલારામ બાપાએ લાડવાનો સુંડલો લીધો અને ગાંઠિયાનો સુંડલો સેવકના હાથમાં આપીને બીજા એક સેવકને ઘોડાઓ માટે નિરાણ લેવાનું કહ્યું અને પછી પોતે આગળ ચાલવા લાગ્યા અને તેમની પાછળ બંને સેવકો વીરપુર ગામના પાદર તરફ ચાલવા લાગ્યા બીજી તરફ ઘોડેસવારો ધીમે ધીમે વીરપુર ગામના પાદર તરફ આગળ વધવા વધતા હતા તે ધાંગધ્રાના રાજાના સિપાહીઓ હતા જલારામ બાપા પણ સેવકો સાથે વીરપુર ગામના પાદરમાં પહોંચી ગયા અને ત્યાં એક ઝાડ નીચે હોટલા પર બેસી ગયા તેમણે પોતાની બાજુમાં ગાંઠિયા અને લાડવાના બે સૂંડલા રાખ્યા અને માળા ફેરવતા ફેરવતા પ્રભુ શ્રીરામનું સ્મરણ કરવા લાગ્યા થોડી વારમાં જ ઘોડેસવારો નજીક આવતા હોય તેમ લાગ્યું વેરપુર ગામના પાદરમાં દોડતા ઘોડાઓની પગરજના લીધે ધૂળની ડંબરીઓ ઉડવા લાગી આખું વાતાવરણ ધૂંધળું થઈ ગયું થોડીવારમાં જ તે ધૂળની ડમરીઓની વચ્ચેથી એક ઘોડેસવાર આવતો દેખાયો તે જલારામ બાપાની નજીક આવ્યો જલારામ બાપા ઘોડેસવારને જોઈને ઊભા થયા અને રામ રામ ભાઈ કહીને બે હાથ જોડ્યા અવાજ સાંભળીને ઘોડેસવારે ઘોડાની લગામ ખેંચીને ઘોડાને ઊભો રાખ્યો અને રામ રામ જલારામ બાપાએ કહ્યું ભાઈ આ લ્યો રામજીનો પ્રસાદ છે પ્રસાદ લ્યો લઈ લ્યો અને થોડો વિશ્રામ પણ કરી લ્યો આ જેવ ઘોડાને પણ વિશ્વાસ વિશ્રામ કરવા દો એ પણ લાંબો પથ કાપીને થાકી ગયો હશે સિપાહી ઘોડાની નીચે ઉતર્યો અને પૂછ્યું તમે કોણ છો જલારામ બાપાએ જવાબ આપ્યો લોકો મને જલારામ બાપા કહે છે રામજીનો સેવક છું અને અહીં વીરપુર ગામમાં જ રહું છું બોલતા બોલતા તેમણે એક પતરાળા ઝાડના પાનમાંથી બનાવેલું એક પાત્રમાં બે લાડવા અને થોડા ગાંઠિયા તે સિપાઈને આપ્યા સિપાઈએ કહ્યું જલારામ બાપા અમે દોઢસો જેટલા સિપાઈઓ છીએ અને અમારી સાથે ધ્રાંગધ્રાના રાજા અને એમનો પરિવાર પણ છે તો આટલા બધાને તમે એટલું કહીને તે સિપાઈએ જલારામ બાપાની પાસે રાખેલા ગાંઠિયા અને લાડવાના બે સૂંડલા સામે જોયું સિપાહી મનમાં વિચારવા લાગ્યો આ સુનલામાં તો લાડવા અને ગાંઠિયા બહુ ઓછા છે આટલા બધા લોકોને જલારામ બાપા પ્રસાદ કેવી રીતે પૂરો પાડશે જલારામ બાપા તે સિપાહીના મનની મૂંઝવણ સમજી ગયા એટલે તેમણે કહ્યું ભાઈ તમે ચિંતા ન કરો અહીં બેસીને વિશ્રામ કરો અને આ પ્રસાદ લો આ મૂંગા જેવને પણ વિશ્રામ કરવા દો કહીને તેમણે ઘોડે સામે જોયું અને પછી પોતાની સાથે આવેલા એક સેવકને કહ્યું આ મૂંગા જીવને નિરણ નાખો એમને પણ ભૂખ લાગી હશે બહુ દૂરથી પોતાની પીઠ પર ભાર લાદીને આવ્યા છે તે સેવક ઘોડાને લઈને જ્યાં નિરણ રાખ્યું હતું ત્યાં લઈ ગયો અને ઘોડાને નિરણ નાખ્યું તે સિપાહી પણ ગાંઠિયા અને લાડવા લઈને એક ઝાડ નીચે બેઠ બેઠા અને વિશ્રામ કરવા લાગ્યા અને જલારામ બાપાએ આપેલી પ્રભુ શ્રીરામની પ્રસાદી રૂપે આપેલા ગાંઠિયા અને લાડવા ખાવા લાગ્યા જલારામ બાપા એક પછી એક ઘોડી સવાર સિપાહીઓ આવતા જતા હતા તેમ તેમને પ્રભુ શ્રીરામની પ્રસાદી રૂપે બે બે લાડવા અને થોડા ગાંઠિયા એક પતરાળામાં આપતા જતા હતા સિપાહીઓએ જોયું કે જલારામ બાપા સુંડલામાંથી છૂટા હાથે લાડવા અને ગાંઠિયા આપતા જાય છે પણ સુંડલામાંથી લાડવા અને ગાંઠિયા ઓછા નથી થતા એક સિપાહી આ વાતની જાણ કરવા માટે રાજા પાસે ગયો રાજા પોતાના પરિવાર સાથે થોડે દૂર એક ઝાડ નીચે બેસીને વિશ્રામ કરતા હતા રાજા અને તેના પરિવારની સુરક્ષા માટે હાથમાં તલવાર લઈને કેટલાક સિપાહીઓ રાજાની આસપાસ ઊભા હતા રાજાનો સિપાહી ઘોડા પર બેસીને ઘોડાને દોડાવતો દોડાવતો રાજા પાસે પહોંચ્યો રાજા ઝાડના થડને ટેકો દઈને બેઠા હતા અને વિશ્રામ કરતા હતા ઘોડેસવાર સિપાહી રાજા પાસે આવી પહોંચ્યો સિપાહીએ ઘોડાની લગામ ખેંચીને ઘોડાને ઊભો રાખ્યો અને નીચે ઉતર્યા પછી રાજાની સામે આવીને ઊભા રહ્યા સિપાહીએ બે હાથ જોડીને માથું નમાવીને મહારાજની જય હો કહીને રાજાનું અભિવાદન કર્યું રાજાએ સિપાહીની સામે જોઈને પૂછ્યું શું થયું કોઈ સમાચાર લઈને આવ્યો છો સિપાહીએ રાજાને માંડીને વાત કરી મહારાજ અહીંયા વીરપુર ગામના પાદરમાં જલારામ બાપા નામે એક ભગત બેઠા છે એ ભગત પાસે બે શુંડલા પડ્યા છે એક શુંડલામાં લાડવા છે અને બીજામાં ગાંઠિયા છે તે ભગત આપણા બધા સિપાહીઓને આગ્રહ કરીને પ્રભુ શ્રીરામની પ્રસાદી કહીને ભરપેટ લાડવાઓને ગાંઠિયા ખવડાવે છે છતાં પણ તે શુંલામાંથી ગાંઠિયા કે લાડવા ખૂટતા નથી કે નથી તો ઓછા થતા તેઓ ગામના પાદરમાંથી કોઈને પણ પ્રસાદ લીધા વિના જવા નથી દેતા સિપાહીની વાત સાંભળીને રાજા અચરજમાં પડી ગયા રાજાએ સિપાહીને કહ્યું તારી કોઈ ભૂલ થતી લાગે છે એ કેવી રીતે શક્ય છે કે આટલા બધા લોકોને પ્રસાદી આપ્યા પછી પણ પ્રસાદી ખૂટે નહીં હાલ દેખાડ મને ક્યાં બેઠા છે એ ભગત જલારામ બાપા રાજા અને તેમના પરિવારના સભ્યો ઊભા થયા અને શાહી સવારીમાં બેસી ગયા પહેલો સિપાહી પણ રાજાની આજ્ઞા માથે ચડાવીને ઘોડા પર સવાર થઈને આગળ ચાલ્યો રાજાની સવારી તે સિપાહીની પાછળ ચાલવા લાગી અને જલારામ બાપા જ્યાં બેઠા હતા ત્યાં આવી પહોંચી જલારામ બાપા તો એક શુંડલામાંથી બે બે લાડવા અને બીજા સુંડલામાંથી ગાંઠિયા આગ્રહ કરીને સિપાહીઓને આપતા જતા હતા રાજાની સવારી આવતી જોઈને તેઓ ઊભા થયા અને બે હાથ જોડીને રાજાને પ્રણામ કર્યા અને કહ્યું આવો મહારાજ આવીને તમે પણ રામજીનો પ્રસાદ લઈ લ્યો રાજા પોતાની સવારી પરથી નીચે ઉતર્યા અને બે હાથ જોડીને જલારામ બાપાને પ્રણામ કર્યા અને કહ્યું ભગત મારી સાથે આખી સવારી છે આટલા બધા લોકોને તમે પ્રસાદી કેવી રીતે પૂરી પાડશો જલારામ બાપાએ હસીને જવાબ આપ્યો મહારાજ મારો રામજી બેઠો છે ને રામજી આખા બ્રહ્માંડને પૂરું પાડે છે તો શું એ તમારી સવારીને પૂરું નહીં પાડી શકે તમે ચિંતા ન કરો મહારાજ આવીને પ્રસાદ લઈ લ્યો રાજાએ વિનમ્રતાથી કહ્યું જલારામ બાપા હું મારા પરિવાર સાથે પ્રભાસ પાટણની યાત્રા કરવા માટે નીકળ્યો છું અમે અહીં વેરપુર ગામના પાદરમાં વિશ્રામ કરવા માટે રોકાયા હતા હવે યાત્રા શરૂ કરવી છે અત્યારે સમય નથી જલારામ બાપાએ કહ્યું મહારાજ એમ પ્રસાદ લીધા વિના ન જવાય જો તમે આમ વીરપુર ગામના પાદરમાંથી પ્રસાદ લીધા વિના જાઓ તો મારો રામજી રૂઠે કહીને તેમણે રાજાને પ્રસાદી લેવા માટે ખૂબ આગ્રહ કર્યો તેમનો અતિ આગ્રહ જોઈને રાજા પ્રસાદી લેવા માટે તૈયાર થઈ ગયા જલારામ બાપાએ રાજા અને રાજાની આખી સવારીને આગ્રહ કરીને લાડવા અને ગાંઠિયા ખવડાવ્યા બધાએ પેટ ભરીને લાડવા અને ગાંઠિયા ખાધા છતાં ખૂટ્યા નહીં કે ન તો સહેજ પણ ઓછા થયા જલારામ બાપાએ રાજાની સવારી સાથે આવેલા મૂંગા પ્રાણીઓ ઘોડા અને હાથીને પણ જ્યાં સુધી પૂરી રીતે સંતોષ ન થાય ત્યાં સુધી નિરણ નાખ્યું રાજા તો એ બધું જોઈ રહ્યા રાજા જલારામ બાપા પાસે આવ્યા અને બે હાથ જોડીને માથું નમાવીને પ્રણામ કર્યા પછી કહ્યું જલારામ બાપા ભગત તમે કોઈ સામાન્ય પુરુષ નથી લાગતા મેં તમારો ચમત્કાર મારી પોતાની સગી આંખે જોયો આવો ચમત્કાર તો કોઈ મહાપુરુષ જ કરી શકે મારા સિપાહીએ આવીને મને વાત કરી કે તમે બે હાથે પ્રસાદી વહેંચો છો છતાં પણ પ્રસાદી ખૂટતી નથી મને લાગ્યું કે સિપાહીથી કોઈ ભૂલ થતી હશે મેં તેની વાત પર ભરોસો ન કર્યો અને પોતાની નજરે જોવા માટે અહીં ચાલ્યો આવ્યો હવે તો મેં તમારો આ ચમત્કાર નજરે જોયો જલારામ બાપાએ હસીને કહ્યું ચમત્કાર કેવો ચમત્કાર હું તો ફક્ત મારા રામજીનો સેવક છું આખો દિવસ એમનું નામ જપ્યા કરું છું આ બધી તો મારા રામજીની લીલા છે વીરપુર ગામના પાદરમાંથી કોઈ પ્રસાદ લીધા વિના જાય તે રામજીને ન પોસાય ઓહ જલારામ બાપાનો આવો જવાબ સાંભળીને રાજા તેમની સાચી ભક્તિ ઉદારતા અને નિસ્વાર્થ સેવા ભાવનાને ઓળખી ગયા રાજાએ બે હાથ જોડીને કહ્યું માગો ભગત તમે જે માગો તે આપું જલારામ બાપાએ કહ્યું મહારાજ હું શું માગું દેવાવાળો તો હજાર હાથવાળો ઉપર બેઠો છે ને એ મને ખોલીને આપે છે અને એની કૃપાથી હું સાધુ સંતોની સેવા કરું છું મારે બીજું કંઈ નથી જોતું રાજાએ કહ્યું ભગત તમારે જેની પણ જરૂર હોય તે નિસંકોચ થઈને કહો હું તમને પહોંચાડી દઈશ જલારામ બાપાએ કહ્યું મહારાજ મારા પર રામજીની કૃપા છે મારે કંઈ નથી જોતું રાજા વિચાર કરવા લાગ્યા કે જલારામ બાપાની ભક્તિ અને સેવા નિસ્વાર્થ છે અને તેઓ ખૂબ જ ઉદાર દિલના પણ છે એટલે એમને જો જરૂર હશે તો પણ એમ કંઈ માગશે નહીં રાજાએ થોડી વાર વિચાર કર્યો પછી કહ્યું જલારામ બાપા અમે ક્ષત્રિય છીએ જેવી રીતે તમારા આ વીરપુર ગામના આદરમાંથી જો કોઈ પ્રસાદી લીધા વિના ભૂખ્યા જાય તો રામજી રૂઠે ને એ જ રીતે જો અમે ક્ષત્રિય પણ કંઈ દીધા વિના કોઈનું અન્ન ગ્રહણ કરીએ તો રામજી રૂઠે આટલું બોલીને રાજાએ સ્મિત કર્યું જલારામ બાપા રાજાના સ્મિત પાછળનું કારણ સમજી ગયા એટલે તેમણે હસીને કહ્યું આ રામજીનો પ્રસાદ છે પ્રસાદના બદલામાં કંઈ લેવાય નહીં હો રાજાએ કહ્યું પ્રસાદી પણ કશું દીધા વિના ન ખવાય અને એમાંથી રામજીનો પ્રસાદ એમ કહીને રાજા ખૂબ આગ્રહ કરવા લાગ્યા તેમના આગ્રહને માન આપીને જલારામ બાપાએ કહ્યું મહારાજ જો તમારે દેવું જ હોય તો તમારા રાજ્યમાં જઈને બે મોટા પથ્થરો મોકલી આપજો સાંભળ્યું છે કે તમારા રાજ્યના પથ્થરો બહુ જ સારા હોય છે જલારામ બાપાએ પથ્થરો માગ્યા એટલે રાજા તેમની સામે જોઈ રહ્યા એમનાથી રહેવાનું નહીં એટલે તેમણે પૂછી જ લીધું જલારામ બાપા તમે ગામ ગ્રાસ માગો સોનું ચાંદી માગો તમે માગી માગીને પથરા માગ્યા તમે પથરાનું કરશો શું જલારામ બાપાએ નિઃસ્વાર્થ ભાવે જવાબ આપ્યો મહારાજ મારા રામજીની કૃપાથી હું સાધુ સંતોની સેવા કરું છું આંગણે આવેલા અભ્યાગક્તોનો રોટલો ખવરાવું છું ક્યારેક એવું બને કે સાધુ સંતોની મંડળી આવી પહોંચે અને લોટ ખૂટે તો ઘંટી દડવા બેસવું પડે નાની નાની ઘંટીમાં જાજો બાજરો ન દડાય બાજરો દડતા બહુ વાર લાગે છે બાજરો ન દડાય ત્યાં સુધી સાધુ સંતોને ભૂખ્યા રહેવું પડે છે જો મોટી ઘંટી હોય તો એકસાથે વધુ બાજરો દળી શકાય અને સાધુ સંતોને ભોજનની રાહ જોઈને બેસી ન રહેવું પડે જલારામ બાપાનો જવાબ સાંભળીને રાજાએ બે હાથ જોડીને માથું નમાવીને પ્રણામ કર્યા અને કહ્યું ભલે જલારામ બાપા જેવી તમારી ઈચ્છા હું મારા રાજ્યમાં જઈને પથરા મોકલાવી આપીશ એમ કહીને તેમણે જલારામ બાપાની રજા લીધી અને પોતાની સવારી સાથે આગળની યાત્રાએ નીકળી ગયા ધ્રાંગધ્રાના રાજા જેવા પોતાના જ રાજ્યમાં પહોંચ્યા એટલે પરત જ તેમણે હુકમ કર્યો કે ખાણમાંથી ખૂબ જ સારી ગુણવત્તાના બે મોટા પથ્થરો લઈને વીરપુર ગામમાં જલારામ બાપાની જગ્યાએ પહોંચવાડવામાં આવે રાજાના હુકમ પ્રમાણે ખાણમાંથી ખૂબ જ સારી ગુણવત્તાના બે મોટા પથ્થરો લઈને વીરપુર ગામમાં જલારામ બાપાની જગ્યાએ પહોંચવાડવામાં આવ્યા રાજાએ પોતાના રાજ્યમાં ઘંટી બનાવવાના નિષ્ણાત બે કારીગરોને પણ વીરપુર મોકલ્યા વીરપુરમાં જલારામ બાપાની જગ્યાએ બેસીને જ તે કારીગરોએ ખૂબ જ મોટી ઘંટી બનાવી તે ઘંટી બડોદો વડે ચાલે દરરોજ આઠથી દસ મણ અનાજ દળાય અને રોજના હજારો અભ્યાસગતોને તે લોટમાંથી ઘડેલા રોટલા પીરસાય આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો તમારા સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આભાર